અંકલેશ્વરના કચ્છી ભાનુશાલી સમાજ દ્વારા મુંબઈથી કચ્છના આશાપુરા માતાના મંદિરે જતા ભક્તો માટે સેવા કેમ્પ શરૂ કરાયા છે. અંકલેશ્વરના કચ્છી ભાનુશાલી સમાજ દ્વારા દર વર્ષે જેમ આ વર્ષે પણ મુંબઈથી કચ્છના મા મઢવાડી આશાપુરાના દર્શનાર્થે જતા માઈ ભક્તો માટે સેવા કેમ્પ શરૂ થયો છે, જેમાં ભક્તો માટે જમવાની વ્યવસ્થા, સાયકલ સર્વિસ તેમજ આરામ કરવાની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. આ કેમ્પ છેલ્લા 25 વર્ષથી ચલાવવામાં આવે છે. હજારો માઈ ભક્તો તેનો લાભ લઈ રહ્યા છે. કેમ્પનું આયોજન સમાજના યુવાનો દ્વારા પોતાના ખર્ચે થાય છે. આ સેવા 24 કલાક ભક્તો માટે ચાલુ રહે છે.
અમે લોકો નાલાસોપારાથી મુંબઈ લગભગ 1000 કિલોમીટરની યાત્રાનો પ્રારંભ કરેલો છે સાયકલ દ્વારા. અને ક્ષત્રિય સમાજ રજપૂતનું એક ગ્રુપ છે અને નાલાસોપારામાં આશાવીરા સાયકલ વીર ગ્રુપનું એક ગ્રુપ છે. તો આ બંને ગ્રુપ મળી અને લગભગ 50થી 60 સાયકલો છે. 1000 કિલોમીટરનું અંતર કાપી અને સર્વે ત્યાં માના ચરણોમાં દર્શન કરવા જઈ રહ્યા છે. અને હર વર્ષે આમને આમ નિરંતર 30 વર્ષથી આ કાર્ય અવિરત ચાલતું આવે છે. અને આજે અમે લોકો અંકલેશ્વરના પરામાં બપોરના લાભ લીધો છે સેવાનો, અને અહીંયા ભાનુશાલી સમાજ અને કચ્છી સનાતન સમાજ તરફથી બહુ સારી એવી સેવા મળેલ છે. અને હરેક જગ્યાએ લગભગ 15થી 20 કિલોમીટરના ગાળામાં અમને લોકોને બહુ સારી એવી સેવા મળી રહે છે. આ સેવામાં બપોરના જમવાનું, સાંજના જમવાનું, બેહવા ઉઠવાની, નાહવા ધોવાની તમામ પ્રકારની સુવિધાઓ મળે છે.